ગુજરાતની હજારો એકર જમીન બે પગવાળા ખૂંટિયાઓ ખાઈ ગયા. ભૂપેન્દ્ર દાદાનો બુલડોઝર રાજકીય ખૂંટિયાઓના ઘર ક્યારે તોડશે? ગાયોના નામે મતો માંગવાવાળા ગાયોની ગૌચરને ક્યારે સુરક્ષિત કરશે? ગૌચર જમીનો પરના દબાણો દૂર કરવા માટે કોઈ પ્રયાસ નથી. ગૌચર જમીનો પચાવી પાડવા વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ક્યારે ગુનો દાખલ કરશે સરકાર? ગૌચર જમીનો હડપ કરનારાઓનો લિસ્ટ ક્યારે બનશે? માત્ર મોટી મોટી વાતો કરનારા લોકો જમીન પર કામ ક્યારે કરશે? આપણી ગાય માતાની ગૌચર ક્યારે દબાણ મુક્ત થશે? ગુજરાતની જનતાનો સણસણતો પ્રશ્ન. નમસ્કાર, આવાજ જનતા કીમાંથી હું દતેશ ભાવસાર. સમગ્ર ગુજરાતનો એક બહુ અગત્યનો મુદ્દો રહ્યો છે ગૌચરનો મુદ્દો. ગુજરાતમાં એવા એક પણ ગામ, એક પણ શહેર નહીં હોય કે જ્યાંની ગૌચરો ઉપર દબાણ નહીં થયા હોય, પરંતુ એ બાબતે સરકારો હંમેશા નિષ્ફળ રહી છે, યા તો સરકારોને નિષ્ફળ રાખવામાં આવી છે. કેમ કે ગૌચર ઉપર જે દબાણ કરવાવાળા હોય છે, યા તો એ રાજકીય વ્યક્તિઓ હોય છે, યા તો સત્તાની સાથે સંકળાયેલા લોકો હોય છે. મોટા ભાગે સત્તાની સાથે સંકળાયેલા લોકો હોવાને કારણે દાદાનું બુલડોઝર જે ગૌચર જમીન ઉપર દબાણ કરવાવાળા હોય છે એમના ઘર પાસે પહોંચીને જ પંચર થઈ જાય છે. એટલે સામાન્ય વ્યક્તિના ઘરો તોડવામાં અને બુલડોઝર એ વ્યક્તિના ઘર તોડવા માટે વપરાય છે, પરંતુ જે ગાયોના નામની જમીન છે, ગૌચર જમીન છે, એના પર દબાણ કરવાવાળા લોકો વિરુદ્ધ કોઈ જ તબાહી નથી થતી. ગાયના નામે વોટ માંગી અને સત્તા ઉપર પણ આવી ગયા છે, પરંતુ એ વોટની કિંમત એ લોકો ગાયોને અદા કરતા નથી અને જનતાને પણ અદા કરતા નથી. લોકોને પણ કોઈ સારી સુવિધાઓ નથી મળતી અને ગૌચર જમીન પણ આજે નામશેષ થઈ જવા પામી છે. આ બાબતમાં આપની સાથે ખાસ આજે વ્યક્તિ જોડાયા છે કેડી જાડેજા, જેઓ હંમેશા ગૌચર જમીનો માટે અને ગાયો માટે લડતા હોય છે. કેડી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. કેડી, ગૌચર જમીનના નામે વોટો ખૂબ લીધા, ગૌચર જમીનના નામે કારિયારા બહુ કર્યા, રાળો બહુ કરી, પણ અંતે ગૌચર જમીન એક પણ એવો ગામ નથી જેની ગૌચર જમીન ઉપર દબાણો હટ્યા હોય. શું માનવું છે તમારું, કચ્છની અને ગુજરાતની વાત કરીએ તો?
આમ હાલ જોવા જઈએ તો ગુજરાતમાં અને કચ્છમાં ઘણા સમયથી બીજેપીનો રાજ છે અને જોવા જઈએ તો જે ગૌચર જમીનો છે ક્યાંય પણ ખાલી નથી. એના પાછળનો મોટામાં મોટો કારણ છે કે ઘણા આંખલાઓ ચરી ગયા છે, ઘણી કંપનીઓએ દબાવી લીધી છે અને ઘણી તમે જોવા જાઓ તો આજે આપણે અવારનવાર એક્સિડન્ટો થતા હોય, આંખલાઓના ઢોરો સિટીમાં ફરતા હોય, રોડ ઉપર ફરતા હોય છે. એના પાછળનું કારણ એ છે કે એમની જે જમીન હતી એ જે આ રાજકીય આંખલાઓ છે કે મોટા વગના આંખલાઓ છે એણે દબાવી લીધી છે, એણે ફેન્સિંગ કરી દીધું છે, એણે ખેતી કરી નાખી છે. તમે કચ્છનો કે ગુજરાતનો એવો કોઈ ગામ નહીં હોય કે ત્યાં જાઓ તો તમે જો મારી જમીન કદાચ 10 એકર છે અને બાજુમાં 5 એકર ગૌચર છે તો મેં એ દબાવી લીધી છે. આવી રીતે જે મોટા મોટા માથાઓ છે એ દબાવી લીધી. એની સાથે ખાસ જોવા જઈએ તો આનામાં મેનમાં મેન ગુનો કહેવાતો સરપંચ અને તલાટી, કારણ કે લોકલ લેવલે આ બે અધિકારીઓ હોય છે, હોદ્દેદારો, કે એમની જવાબદારી થતી હોય કે જ્યાં જ્યાં ગૌચર છે તો તેને માર્કિંગ હોવું જોઈએ, અહીંયા ફેન્સિંગ હોવું જોઈએ અને ગૌચર જે જગ્યા છે એના અંદર કોઈ પણ માણસ પ્રવેશ ન કરે એ જવાબદારી પંચાયતની થતી હોય છે, પ્રાથમિકતા પંચાયતની થતી હોય છે. તો મારા આપના માધ્યમથી તમામ પંચાયતના તલાટી અને સરપંચશ્રી અને જે પણ હોદ્દેદારો છે બધાને કહેવું છે કે ખાલી ને ખાલી તમે ગ્રાન્ટો વાપરવા માટે તમને નિમણૂક કરવામાં નથી આવી, ખાલી ને ખાલી રાજકારણ કરવા માટે તમારી નિમણૂક કરવામાં નથી આવી. તમારે આ ગૌચર જમીન છે એ ખાલી કરાવવાની ફર્સ્ટ જવાબદારી તમારી થાય છે. પછી એ ઉપર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કલેક્ટર અને ઉપર સુધી જાય છે. પણ ક્યાંક ને ક્યાંક દરેક પંચાયતના જે સરપંચ હોય કે તલાટી હોય એમને આ ઉપરના મોટા આંખલા છે, જેમ આપ કીધું કે દાદાનો બુલડોઝર પંચર થઈ જાય છે, તો એ બુલડોઝર પંચર ન થવો જોઈએ, કારણ કે સરપંચ એ સર્વોપરી છે, એ કોઈ એક રાજકીય પક્ષનો ચૂંટાયેલો માણસ નથી. એટલે સરપંચને જેને ન ખબર હોય એને હું આપના માધ્યમથી કહી દઉં કે તમે એક સર્વોપરી છો, ગામનો નિર્ણય તમે પોતે કરી શકો છો અને તમે જ્યાં સુધી ગૌચર કે અન્ય જમીન કોઈ પણ કંપનીને કે કોઈ પણ લાગતા વળગતા નેતાઓને નથી આપવા માંગતા ત્યાં સુધી કોઈની ઓકાત નથી, કોઈની તાકાત નથી કે તમારી જમીન એને સુપ્રત કરી શકે. એટલે જો તમે જ્યાં સુધી મજબૂત નહીં બનો, તમે જો ક્યાંક ને ક્યાંક તમારો પણ હાથ આવા કુંડાળામાં હશે તો જ તમે આ વસ્તુમાં નબળા પડી શકો છો. બાકી સરપંચ જો કહી દે, લખીને લેખિતમાં આપી દે છે કલેક્ટરને અને ઉપર સીએમઓને કે વધારે વધારે કદાચ અહીંયા ન માનતા હોય તો રાષ્ટ્રપતિને લખીને મોકલી દો કે ભાઈ મારા તાલુકા મારા ગામની જમીન જે છે એ હું ગૌચરમાં જ રહેવા દઈશ. એટલે આ વસ્તુ એમની પાસે એક જે કહેવાય કે પાવર છે, પણ ક્યાંક ને ક્યાંક આ પાવર લુપ્ત થતો ગયો છે. એના
કેડી બહુ અગત્યની વાત કરી કેડી જાડેજાએ કે જે ગાયોની ગૌચર જમીન છે એ રાજકીય આંખલાઓ ખાઈ ગયા છે. હવે એ રાજકીય આંખલાઓ ગાયોના નામે જ મત લઈને ચૂંટાયા છે, હિન્દુત્વના નામે મત લઈને ચૂંટાયા છે અને હિન્દુ જેને માતા માને છે એની જમીન ખાઈ જાય છે. તો વિચાર કરો કે એમની આત્મા ક્યાં હશે? કેડી એકે એવો ગામ નથી જ્યાંની ગૌચરો દબાણ નથી થઈ, એકે ગામની એવી નહીં હોય કે જેની ગૌચરોની ફરિયાદો નથી થઈ. આપણે માન્યું કે એમની જવાબદારી છે, પરંતુ સત્તામાં બેઠેલા લોકો છે, જે કલેક્ટર છે, ડીડીઓ છે, ટીડીઓ છે, એમની પણ જવાબદારી થાય છે. તેઓ એમની જવાબદારીમાં નિષ્ક્રિય છે અથવા એમને કામ કરવા દેવામાં નથી આવતું એવું લાગે છે?
વચ્ચે આપ જોયું હતું કે મીડિયમના માધ્યમથી એક જીઆર બહાર પાડવામાં આવ્યું હતું કે ઉપરથી ગાંધીનગરથી એવો જીઆર હતો કે કલેક્ટર દરેક ટીડીઓને જાણ કરવામાં આવી હતી કે તાત્કાલિક ધોરણે તમારા તાલુકાની અંદર જેટલી પણ ગૌચર દબાણ થયેલ છે એ હટાવવાની જવાબદારી ટીડીઓને આપવામાં આવી હતી. ટીડીઓએ નીચે જે તે તલાટીઓને કરવામાં આવવાની હતી. આ એક જાહેરાત થઈ, પણ જમીનો જે ખાલી થવી જોઈએ નથી થઈ. પણ આના પાછળ મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક રાજકીય પ્રેશર આ અધિકારીઓને દબાવી દે છે, અથવા તો આ અધિકારીઓ વિટામિન એમની ગોળી લઈને બેસી રહે છે. મારા ક્યાંક ને ક્યાંક ઘણા સારા અધિકારીઓ પણ છે, પણ એનામાં અમુક ટકા સારાને બાદ કરતા ને બાકી તો બધા તમે જોવો છો કે ખાલી આવે છે ત્યારે એની પાસે બાઇકે નથી હોતું ને જાય છે ત્યારે ફોર વ્હીલર અને કચ્છની અંદર સારામાં સારી એમની પાસે મકાન, સારામાં સારી પ્રોપર્ટી.
હા, બિલકુલ.
એટલે વચ્ચે પણ આપણી કદાચ એકવાર વાત થઈ હતી કે જો આવા લાલચી અધિકારીઓને ચકાસણી કરવામાં આવે તો આવા જે કૌભાંડો થતા હોય, જે ગૌચર દબાણ હોય કે સરકારી જમીન દબાણ હોય કે બીજા કોઈ પણ જેમ ભુજના પાર્કિંગના પ્લોટોનું દબાણ છે, આવા બધા દબાણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ પણ સામેલ છે.
કેડી, સૌથી મોટી વાત એ છે કે હાલમાં આપણા ગૃહમંત્રીએ 100 કલાકની અંદર 100 ગુનેગારોનો લિસ્ટ એ બહાર પાડવાનું કીધું, પણ ગૌચર જમીન ઉપર દબાણ થયેલાની તો ઓલરેડી ફરિયાદ થયેલી છે, એનો તો લિસ્ટ બહાર પાડવાની જરૂર નથી, એમના વિરુદ્ધ સીધી કાર્યવાહી કરવાની જરૂર છે. તો પછી દાદાનો બુલડોઝર કેમ કચ્છમાં નથી આવતો અને કચ્છની જમીન ગૌચર કેમ ખાલી નથી થતી?
એના પાછળનું મુખ્ય કારણ એ છે કે જે જમીનો દબાવેલી છે એ બધા રાજકીય નેતાઓ છે, વગવાડા છે અને જે છે બધા મોટા માથાઓ છે કે જે ભાજપને સાથે કોઈક ને કોઈક રીતે સંકળાયેલા છે, કે જેમને તમે આપણે કહીએ કે એક ચશ્મા પહેરાવી દેવામાં આવેલા છે કે ભાઈ મને જે કાકા દેખાડશે એ જ દેખાશે, બાકી બીજું કાંઈ નહીં દેખાય. એટલે જે કાકા ત્યાંથી જે આદેશ આપે છે એ જ નીચે આ ભત્રીજાઓને દેખાય છે અને એ જ બધું એના જ પ્રણાલી ઉપર હાલે છે. એટલે આ લોકો કદાચ કંઈ ખોટું કરે છે તો તોય પણ એ દૂધના ધોયા થઈ જાય છે. એટલે આવી રીતે કચ્છની અંદર મોટા મોટા આપને જોવા જઈએ તો નલિયા છે, અબડાસા છે, લખપત છે, હાલ રાપરની અંદર અમરાપર કે અમરસર કરી છે, ત્યાં પણ હાલ લોકો બેઠા છે અનશન ઉપર.
બિલકુલ. હા, અમૃતસર.
તો આવા પ્રશ્નો જે છે, અને તમે જેમ કીધું કે ગૃહમંત્રી સાહેબે જાહેરાત કરી, તો લેન્ડ ગ્રેબિંગના ઘણા એવા કેસ થયેલા છે જેનામાં ગૌચરના ઘણા લેન્ડ ગ્રેબિંગના કેસો છે. ગામડા ગ્રામ પંચાયતોએ કરેલા છે, ત્યાંના સભ્યોએ કરેલા છે, ત્યાંના જે ગૌરક્ષક છે એણે કરેલા છે, અને ઘણા જેમ જોઈએ તો આપણા આરટીઆઈ એક્ટિવિસ્ટોએ કરેલા છે. પણ એ આ લોકોને નહીં દેખાય. એના પાછળનું કારણ છે કે ક્યાંક ને ક્યાંક એમનો પોતનો વોટ બેંક તૂટે છે, ક્યાંક ને ક્યાંક એમની ભાગીદારી છે એ તૂટે છે. મારો આપના માધ્યમથી ગૃહમંત્રી સાહેબને સીધે સીધું કહેવું છે, જો તમે આ 100 લુખા તત્વો જે છે એના તમે જે કરતા હો કાર્યવાહી કરો, એનાથી અમને કોઈ વાંધો નથી, પણ ગૌચર છે એ જલ્દી ખાલી કરાવો, ગૌ હત્યારા છે એને પણ આ જલ્દી આ ખાલી કરાવો અને એ લોકોને ગૌ હત્યારાના જે છે તો ત્યાં તમારો બુલડોઝર જલ્દી ચલાવો તો ગાય જે માતા છે એની રક્ષા થાય. અને આપણે જે સવારે તમે અને હું ઉઠીને પહેલાં એની જ દૂધની ચા પીએ છીએ, એટલે એનો ઋણ ચૂકવો ક્યાંક ને ક્યાંક આપણે વોટ જે આપીએ છીએ એ ગાયના નામે આપીએ છીએ. તો જો ગાય નહીં બચે તો આવનારા દિવસોની અંદર ધર્મ, સનાતન ધર્મ તો આ વસ્તુને બહુ સિરિયસ લે છે, પણ જે રાજકીય નેતાઓ જેના બળ ઉપર ઇલેક્શન લડીને આગળ આજે સત્તા ઉપર બેઠા છે, તો ક્યાંક ને ક્યાંક આ વિચારો, નહીં તો આવનારા દિવસોમાં તમે સત્તા ઉપર જેમ બેઠા છો એમ નીચે પણ પડી શકો છો.
ખૂબ ખૂબ આભાર કેડી આપનો. કેડી જાડેજાએ બહુ જ સરસ વાત કરી કે જે ગૌચર જમીનો છે એ બે પગવાળા આંખલાઓ ખાઈ ગયા છે. હવે એનો બીજો દુષ્પરિણામ એ છે કે ગૌચર જમીન જ્યાં વધી નથી ત્યાં ગાયોને માટે ચરિયાણ ન હોતા એ ગાયો આપણા રહેણાંકના વિસ્તારમાં આવે છે, સિટીમાં આવે છે, ગામમાં આવે છે અને એ ગાયો અને આખલાઓના કારણે આપણા જીવ ઉપર જોખમ ઊભું થાય છે. અને સમયાંતરે આપણે કેટલાય સમાચારો પ્રસિદ્ધ થયા છે કે ફલાણી જગ્યાએ ગાય દ્વારા વ્યક્તિને એમને મારી નાખવામાં આવ્યો અથવા આખલાની હડફેટે આવતા મરી ગયો. તો માત્ર ગૌચરનું નુકસાન એ ગાયો અને આખલાઓ નથી, મને અને તમને પણ એ નુકસાન છે. બીજી સૌથી મોટી વાત છે કે ગૌચર જમીન એ સરકારની માલિકીની છે, એના ઉપર દબાણ કરવાવાળા ઉપર જેમ કેડીએ કીધું સીધે સીધું લેન્ડ ગ્રેબિંગ દાખલ થાય છે. જો ગૌચર દબાણવાળાની દરેકે દરેક ગામમાં યાદી બનાવવામાં આવે તો હું ગેરંટી સાથે કહું છું કે 100માંથી 90 લોકો સત્તાપક્ષ સાથે સંકળાયેલા લોકો અથવા એમના નજીકના લોકો જ નીકળશે. તો એવા લોકોની યાદી નથી બનાવી, માત્ર મોટા ફાંકા ફોજદારી કરી અને આની યાદી બનાવી, તેની યાદી બનાવી, પરંતુ જે હકીકતમાં સરકારી જમીનો ખાઈ ગયા છે એની તો યાદી બનતી નથી. કેમ કે જો એની યાદી બને તો કોથળામાંથી બિલાડું નીકળે અને 100માંથી 90 લોકો પોતાના ઘરના જ નીકળે. તો આવા ઘણા બધા પ્રશ્નો છે જેના કારણે ગૌચર જમીન ઉપરથી દબાણો નથી હટતા અને ગૌચર ઉપર દબાણ કરવાવાળા લોકો ઉપર લેન્ડ ગ્રેબિંગ દાખલ નથી થતી. આવાજ જનતા કીમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.